પોરબંદરની લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણી માટે તંત્ર સજ્જ. પોરબંદરની લોકસભાની બેઠકમાં સત્તર પોઈન્ટ બાસઠ લાખ મતદારો અને વિધાનસભામાં બે પોઈન્ટ બાસઠ લાખ મતદારો ઉમેદવારોના ચૂંટણી ખર્ચ પર દેખરેખ રખાશે. કાયદો વ્યવસ્થા, મતદાન અને અન્ય ચૂંટણીની કામગીરી માટે વિવિધ ટીમોની રચના કરવામાં આવી. પોરબંદર જિલ્લામાં ત્રણ હજારથી વધુ કર્મચારીઓ બજાવશે ચૂંટણી ફરજ. પોરબંદર કલેક્ટર શ્રી કે ડી લાખાણી સાહેબના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ. પોરબંદર જિલ્લામાં ત્રીજા તબક્કામાં મતદાન તારીખ સાત મેના રોજ યોજાશે. વધુને વધુ મતદારો લોકશાહીના પર્વમાં ભાગ લઈ મતદાન કરે તેવી કલેક્ટરશ્રીએ મતદારોને મીડિયાના માધ્યમથી અપીલ કરી હતી. અહેવાલ અશ્વિન ઠકરાર.
ગઈકાલે ભારતના ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે અને એ પ્રમાણે ગુજરાત અને પોરબંદરનો થર્ડ ફેઝમાં સમાવેશ થાય છે અને એ પ્રમાણે ચૂંટણીની તારીખો જાહેર કરી છે. આપણે ત્યાં સાતમી મેએ આ મતદાનની પ્રક્રિયા થવાની છે. ચૂંટણી જાહેર કરતાની સાથે જ આચારસંહિતાની અમલવારી શરૂ થઈ જાય છે અને એ પ્રમાણે પોરબંદર જિલ્લાનું સમગ્ર વહીવટીતંત્ર આ આચારસંહિતાની અમલવારી માટે સુસજ્જ છે અને એની પ્રક્રિયા ગઈકાલ જાહેરાતની સાથે જ થઈ ચૂકી છે. અને એ જ પ્રમાણે ચૂંટણી ખર્ચનું નિયંત્રણ અને આચારસંહિતાનું નિયંત્રણ, એ પ્રમાણે સ્વીપ, એ પ્રમાણે લો એન્ડ ઓર્ડર અને એવા અઢારથી ઓગણીસ જેટલા વિષયો માટે અલગ અલગ જિલ્લા કક્ષાના અધિકારીઓને નોડલ ઓફિસર તરીકે નિયુક્ત કરી એમના હાથ નીચે સમગ્ર જિલ્લાનું વહીવટીતંત્ર છે એની અલગ અલગ ટીમો બનાવી અને આ ચૂંટણીની પ્રક્રિયાનું સુચારે અમલવારી થાય એ પ્રકારેનું આયોજન આપણા જિલ્લામાં થઈ રહ્યું છે. મતદાન મથકો તમામ સુસજ્જ છે. મદદનીશ મતદાર નોંધણી ચૂંટણી અધિકારી દ્વારા આ મતદાન મથકોની મુલાકાત લેવાઈ ચૂકી છે. મતદાર યાદીની પ્રસિદ્ધિ પાંચમી જાન્યુઆરીએ થઈ ચૂકી છે અને હજુ પણ ચૂંટણી પંચના નિયમ પ્રમાણે કોઈ મતદારને પોતાનું મતદાર યાદીમાં નામ નોંધાવવાનું હોય તો હજુ પણ સતત સુધારણામાં એ નામ નોંધાવી શકે છે. એ ઉપરાંત જિલ્લાનો કંટ્રોલ રૂમ કાર્યરત થઈ ચૂક્યો છે. એની અંદર ટોલ ફ્રી જે નંબરો છે એ નંબરો પણ કાર્યરત છે. ઓગણીસો પચાસ નંબર છે, એના ઉપર કોઈ પણ મતદાર, કોઈ પણ નાગરિક સંપર્ક કરી શકે છે અને પોતાના જરૂરી માહિતી એવી મેળવી શકે છે. લો એન્ડ ઓર્ડરની દ્રષ્ટિએ પણ એસપી શ્રીના નિદર્શનમાં સમગ્ર ટીમ કામ કરી રહી છે અને દરેક મતદાર પોતાનો મતાધિકાર સુચારુ રીતે ઉપયોગ લઈ કરી શકે એ પ્રકારેનું કાયદો વ્યવસ્થાનું તંત્ર અહીંયા પૂરેપૂરી વ્યવસ્થા જાળવવામાં આવનાર છે. આપના માધ્યમથી નોંધાયેલા જે મતદારો છે એ તમામ મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરે અને લોકશાહીને વધુ સુદૃઢ બનાવે એવી ખાસ અપીલ.